હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમીઓમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવે અને બહાર કરતાં એકદમ ઓછી કિંમતમાં અને એકદમ ઓછી સામગ્રીઓ સાથે બ્રેડ આઈસ્ક્રીમની રેસીપી બનાવીશું આજે આપણે, જેને તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય અને એકવાર બનાવી લેશો તો વારંવાર આ જ આઈસ્ક્રીમ બનાવવાનું પસંદ કરશો. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને નીચે આપેલું bell icon all button press કરી દેજો નવા વિડીયો જોવા માટે. તો આઈસ્ક્રીમ બનાવવા માટે અહીંયા આપણે એક વાસણમાં 1 લીટર જેટલું દૂધ ગરમ કરવા મૂકીશું. અહીંયા દૂધ મેં ફૂલ ફેટ લીધેલું છે, તમે કોઈ પણ દૂધથી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તો આ આઈસ્ક્રીમને આજે આપણે બ્રેડમાંથી બનાવવાના છીએ. તો પહેલાં આપણે બ્રેડના આ રીતે પીસ કરી લઈશું. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં બ્રેડને મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું અને વધેલી બીજી બ્રેડને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં બધી જ બ્રેડને ક્રશ કરીને ભૂકો કરી લીધો છે. હવે આપણે તેને દૂધમાં એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ બ્રેડને કોઈ ફાઇન પાવડર કરવાની જરૂર નથી અને તમે આખી બ્રેડને પણ દૂધમાં એડ કરી શકો છો. આપણે આગળ પણ એકવાર ગ્રાઇન્ડ કરીશું તો બ્રેડ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું જેથી તેમાં કોઈ લમ્સ ના રહે. હવે તેમાં 1 કપ જેટલી ખાંડ એડ કરીશું. અહીંયા આપણે 1 કપ જેટલી ખાંડ એડ કરેલી છે. આ પરફેક્ટ મેઝરમેન્ટ છે. હવે આઈસ્ક્રીમમાં એકદમ ક્રીમી ટેસ્ટ આવે એના માટે 1/3 કપ કરતાં થોડો ઓછો એટલો મિલ્ક પાવડર એડ કરીશું. અહીંયા મિલ્ક પાવડર તમે કોઈ પણ લઈ શકો છો. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
અને ફ્રેન્ડ્સ, આપણે આ દૂધમાં થોડી થિકનેસ આવે ત્યાં સુધી તેને થવા દેશું. આપણે કોઈ કલાકો દૂધને ઉકાળવાની ઝંઝટ વગર જ આપણે આઈસ્ક્રીમને રેડી કરીશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું.
હવે આઈસ્ક્રીમના એકદમ સારા એવા કલર માટે હું થોડો કેસર એડ કરી રહી છું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે કેસર ના હોય તો તમારે 1 ચપટી જેટલી હળદર એડ કરી દેવાની. એનાથી ટેસ્ટ ખરાબ નહીં થાય પણ કલર એકદમ સારો એવો આવી જશે. તો આપણે આ દૂધને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર દૂધમાં એકદમ સારી એવી થિકનેસ આવી જાય સુધી તેને થવા દેશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 10થી 15 જ મિનિટમાં દૂધમાં એકદમ સારી એવી થિકનેસ આવી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધ ઠંડુ થયા પછી હજુ વધારે થીક થશે.
તો હવે આપણે આ દૂધને રૂમ ટેમ્પરેચર પર એકદમ ઠંડુ થવા દેશું.
તો આપણું આ મિક્સ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ. તે ઠંડુ થયા પછી એકદમ વધારે થીક થઈ ગયું છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરીશું અને એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવીને રેડી કરીશું.
ફ્રેન્ડ્સ, આપણું આ આઈસ્ક્રીમ એકદમ ઓછી સામગ્રીઓ સાથે અને એકદમ ઓછા ખર્ચમાં એકદમ બહાર જેવું જ બનીને રેડી થાય છે. તો આ ટ્રીક ફોલો કરી આ આઈસ્ક્રીમની રેસીપી બનાવીને તમે પણ ફ્રેન્ડ અને ફેમિલી સાથે એન્જોય કરી શકો છો.
હવે આઈસ્ક્રીમને વધારે ક્રીમી બનાવવા માટે અહીંયા હું 1 લીટર દૂધમાંથી કાઢેલી મલાઈ એડ કરી રહી છું.
અહીંયા તમે રેડીમેડ ક્રીમ પણ એડ કરી શકો છો. હવે બાળકોનું ફેવરેટ એવું ચોકલેટ ફ્લેવરનું આઈસ્ક્રીમ બનાવવા માટે અહીંયા હું અડધી ચમચી જેટલું ચોકલેટ ફ્લેવરનું એસેન્સ એડ કરી રહી છું. તમે કોઈ પણ ફ્લેવરમાં બનાવી શકો છો. જો તમને એલચી ફ્લેવરનો આઈસ્ક્રીમ પસંદ હોય તો આ સમયે તમે એડ કરી શકો છો. અને ચોકલેટ ફ્લેવરનું આઈસ્ક્રીમ બનાવવા માટે
આ રીતના એસેન્સની બોટલ તમને કોઈ પણ બેકરીમાંથી 20 રૂપિયાની કિંમતમાં તમને ઇઝીલી મળી રહેશે. હવે આપણે તેને 1થી 2 મિનિટ માટે ફેરવી લઈશું. તો આપણે આઈસ્ક્રીમને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે તેને એક ડબ્બામાં એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, હું તમારા માટે દરરોજ આવી અવનવી રેસીપીઓ લઈને આવું છું, તો મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને મને સપોર્ટ જરૂરથી કરજો, જેથી મારો પણ ઉત્સાહ વધે તમારા માટે અવનવી રેસીપીઓ લઈને આવવા માટે.
હવે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમને તમે એકદમ સિમ્પલ પણ રાખી શકો છો. ગાર્નિશિંગ કરવું ટોટલી ઓપ્શનલ છે.
હવે ઉપરથી થોડી કલરફુલ તૂટી ફૂટી એડ કરીશું.
એનાથી લુક એકદમ સારો આવે છે. તો હવે ચોકલેટ ફ્લેવરનું આઈસ્ક્રીમ છે, તો થોડી ચોકલેટ ચિપ્સ પણ એડ કરીશું, જે બાળકોની તો એકદમ ફેવરેટ હોય છે. અને જો તમે આ ટ્રીકથી એકવાર આઈસ્ક્રીમ બનાવી લેશો તો તમારે બહારથી લાવવાની જરૂર જ નહીં પડે અને આ ગરમીઓમાં તમે ઘરે જ આ રીતે બનાવીને એન્જોય કરી શકો છો.
તો હવે આ આઈસ્ક્રીમના બોક્સને તમે આ રીતના એરટાઇટ ઢાંકણ ઢાંકીને પણ ફ્રીઝમાં રાખી શકો છો અને આ રીતે સિલ્વર ફોઇલ પેપરથી પણ તમે કવર કરી શકો છો.
અને એકદમ સારી રીતે કવર કરવાનું, જેથી અંદર હવા ના જાય અને અંદર બરફ ના જામે.
તો હવે આપણે આઈસ્ક્રીમને 4થી 5 કલાક માટે ફ્રીઝમાં સેટ થવા દેશું. તો અહીંયા મેં આઈસ્ક્રીમને 4થી 5 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ કરી લીધું છે. હવે આપણે તેને ખોલીને જોઈ લઈશું.
તો લુક અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ એવું આપણું આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આઈસ્ક્રીમ એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે.
તો હવે આપણે તેને સર્વ કરી દઈશું.
અને હા ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમને રેફ્રિજરેટરમાંથી કાઢ્યા પછી અડધો કલાક માટે ફ્રીઝમાં જરૂરથી રાખજો, જેથી આઈસ્ક્રીમ કાઢવામાં એકદમ ઇઝી રહેશે. તો આ ગરમીઓમાં આ આઈસ્ક્રીમની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, હું આઈસ્ક્રીમને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. વાહ ફ્રેન્ડ્સ, આ આઈસ્ક્રીમને ટેસ્ટ કરીને તમને કોઈ નહીં કહી શકે કે તમે આ આઈસ્ક્રીમને બ્રેડમાંથી બનાવ્યું છે. ટેસ્ટમાં એટલું બેસ્ટ છે. તો તમે પણ બનાવીને એકવાર જરૂરથી એન્જોય કરજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching my video.